હા રમેશભાઈ, ખારી ભરવા નેટ બેટ બોધીને જ આવ્યો. શું વાત કરો? રમેશભાઈ યુટ્યુબ ઉપર મૂકવાના.
હા. ભાઈ
રમેશભાઈ મસ્ત સકડો બકડો ફેમસ થઈ જાય. રમેશભાઈ ચેન બેન પાથરી ને છે. રમેશભાઈ, કો યાર, બે શબ્દો કહો તમારે જે કહેવાના હોય કહો, જે વીડિયો કોલ ચાલુ છે.
તમે રાજસ્થાન મારું હે મજૂર મારું હે, જરૂરત है तो।
વાહ વાહ રે ભાઈ.
हाँ रे भाई।
રાજસ્થાન મજૂર હે ભાઈ.
जो आंखें बंद हो। देख देख, आंखें बंद हो जो। खूब।
ખાર્યું ખારું તો આવો કે કામ કરો રાજસ્થાન મજૂર.
क्या करो?
ઠીક હો કે?
બોલે ને.
બે ત્રણ ગાડીઓ ભરવાની કોન્ટેક્ટ કરી દેવાનો, શું કેવું? એક ટ્રકના કેટલા રૂપિયા લેવાના? 800 રૂપિયા ટન.
દેખાતું જ નથી યાર, કોણે?
તમે આમ કહો કે ચમ મજામાં, વિડીયો કોલ ચાલુ નહીં ભાઈ, વિડીયો કોલ. જો આ હોય નહીં કીધું, તમે કરો, બે ઓગળી કરો, કરો પણ એમ બે ઓગળી કરો. કેટલા ફેરા માર્યા હાલ? એક માર્યો અને હજી મારવાના કેટલા? હવે બે મારવાના, ત્રણ ફેરા મારવાના, તો 1000 રૂપિયા, 1000 રૂપિયા પાક્કા પાક્કા કે? હે, શું કહો? શું પૂછું? ચાલ જાઓ. જમાલભાઈ આવી ગયા, કોઈ વાંધો નહીં. જમાલભાઈ નાતા નાતા આવી ગયા. રમેશભાઈ, તમે તો કહો કે યાર, કોક કો ગોમના થઈને કોઈ યાર બે શબ્દો. કોઈ હે નહીં, તાર વિડીયો ઉતારીને યુટ્યુબમાં મૂકવાના આવી તમને. તમારા આ છોકરો બોલ્યો હતો ને તો સારું વિડીયો હેડ્યું હતું. હા, એ એક દાડો બોલ્યો હતો પણ થોડું વાગી બોલ્યો હતો. કે છે ભાઈ, રમેશભાઈ વિશે કોઈ કહેવાનું હતું? શર્માએ રમેશભાઈ કોઈ કે બ્રો? રમેશભાઈ કેટલા ફેરા મારીને ગયા?